આ પરિવારને લાખો વાર ધન્યવાદ. એકવાર આપણે તાળીથી વધાવી દો, કેમ કે બીજા પ્રસંગો તો આપણે સામાજિક પ્રસંગો તો કરવા જ પડે, સમાજ કરાવે, કુટુંબ કરાવે, પણ જે આવા પરમાર્થનું કામ કરે છે એવા મહાપુરુષોને લાખો વાર ધન્યવાદ. આમાંથી એક પણ જો જીવ ઉગરી જશે તો એનું પરમાર્થ આ પરિવારને થશે. તો અમારે પરમ પૂજ્ય કોટડીથી ના સદગુરુ મહારાજ એવા પરથીરામ બાપુ, અમારે ચોંગાથી વયોવૃદ્ધ રાજુભાઈના બાપુશ્રી, અમારે શંકરરામ મહારાજ, અમારે ભાવિકનાથી નરેશરામ મહારાજ, ડોંગિયાથી પોપટરામ મહારાજ, માલણથી રણછોડરામ મહારાજ, પછી હાલ મહારાજે જે મારી આગળ જ ડીસાથી સદારામ મહારાજ, મારે સોમારામ મહારાજ પાલનપુરથી. હમણાં જ આપણે બહુ સુંદર બહુ સારો સત્સંગ કરે છે ગજાનંદભાઈ, પણ આજે એમ એમ સમજ્યા કે સંતો આપણા દ્વારે આવ્યા છે એમ કરીને એમને હાવ ટૂંકાઈ દીધું. થોડો ગુરુ મહિમા વિશે જ વાત કરીને કે કલાક કલાક બબે કલાક બોલે છે, એમને પણ તાળીથી વધાવી દો. એ એક સેવાભાવી મહાપુરુષ છે. આપણે ગંગેશ્વરમાં હાલ શિવકથા છે, હાલ બધો ભારભોર એમના ઉપર જ છે. ભલે અહીંયા બેઠા છે પણ મન તો એમનું ત્યાં છે. તો ખરેખર આવા મહાપુરુષોને લાખો વાર ધન્યવાદ. મારા સંત મહાપુરુષો કીધું કે તરે નર તેવા કોઈ તેવા, જેનું સાચું કર્મ છે સેવા. તનથી કરવી, મનથી કરવી, ધનથી કરવી, વચને કરે કોઈ કેવા. સત્યમાં સત્ય સાચું બોલવું, મર જીવાના મેવા. તરે નર તેવા કોઈ તેવા, જેનું સાચું કર્મ છે સેવા. આ સેવા એક ભક્તિ છે. તમે વધારે ન કરી શકો તો આપણા ઘરમાં ઘરડા માતા પિતા, સાસુ સસરા, એમની સેવા કરજો. અને ભક્તિ તો ઘરમાંથી જ ચાલુ કરાય પહેલા. જો આપણે માતા પિતાની અંદર કે સાસુ સસરાની અંદર જો ભગવાનના દર્શન નહીં થાય તો તમને કોઈ ભગવાન મળે નહીં. ભલે તમે તીર્થે જશો કે ગમે ત્યાં જશો, પણ પહેલા આવા આપણા ઘરમાંથી ભક્તિ ચાલુ કરવી પડશે. આવા મહાપુરુષો આપણને એ જ શીખવાડે છે. પ્રથમ ભક્તિ સંતન કર સંગા. આ સંત મહાપુરુષોનો સંગ કરવો એ પણ ભક્તિ છે. તો આજે બહુ ગુરુ મહિમાનું આયોજન છે. આપણે બાપુને વધારે સાંભળવા છે.
એટલે અમે તો હમણાં વચ્ચે પાછા હમણાં આવીને ગજાનંદભાઈ બોલીને ગયા, તમે નતા, તમે તો બહાર વિદેશ હતા. તો સંત મહાપુરુષો કીધું કે રામ નામ કી કોર સે સુઈ રહ્યા, રામ નામ કી કોર સે સુઈ રહ્યા, ભરપૂર રહ્યા બાત ભૂંડિયો में, લુચ્ચી બાતોં में मन लागता है, अंतर भोलेल लगावता है, चला हिंडता है अपने छायड़े को देख के, महाजोर से मुख मरोड़ता है, पर कवि साईं कहे खबरदार बच्चा, ये काल किसी को नहीं छोड़ता है, ये काल किसी को नहीं, કાળ કોઈને છોડવાનો નથી. અને કાળ આવી અને કોળીઓ કરી જાય એના પહેલા જાગી જાઓ. એના માટે કીધું કે જાગો લોકો મત સુવો, મત કરો મોહ નિંદ સે પ્યાર, જેસો સપનો રેન કો એમ ચાલ્યો જાય સંસાર. આપણોને જાગવાની વાત કરી, પણ આ જાગવાની વાત નથી, મોહ નિંદ્રામાંથી જાગવું પડશે. આ તો અત્યારે જાગો છો અને પછી થોડી વાર ચડી ઊંઘીએ જશો, પણ તમે મોહ નિંદ્રામાંથી જાગશો તો પછી તમારે ઊંઘવાનું રહેશે નહીં. એના માટે સંત મહાપુરુષો કીધું, શું કીધું? થોડો વગાડો, આપણે થોડું થોડું બોલીએ, વધારે વાત ભજન બોલવા નથી. એ હાલો માનવ બનીને લાવો લઈએ હો રામ, આયવ જરિયો વૈ જાશે.
હાલો માનવ બનીને લાવ લઈએ હો રામ, આ અવસરિયો વઈ જાશે.
બાળપણ જાશે, જુવાની જાશે, બુઢાપે બે હાલ થાશે હો રામ, આયવ જરિયો વઈ જાશે.
બાળપણ જાશે, જુવાની જાશે, બુઢાપે બે હાલ થાશે હો રામ, આ અવસરિયો વઈ જાશે.
આજની કાલ ભાઈ થશે નહીં ધનો કરો ને
વિચાર, આજની કાલ ભાઈ થશે નહીં ને એનો કરો ને વિચાર.
પોત વસ્તુની પ્રતિજ્ઞા લઈને સંત ચરણે જનાર,
પાંચ વસ્તુને પ્રતિજ્ઞા લઈ સંત ચરણે જનાર.
દારૂડિયો મટશે, જુગારીયો મટશે, દાનવ માટી માનવ થાશે હો રામ, આયવ જરિયો વઈ જાશે.
હાલો માનવ, હે હાલો માનવ બનીને લાવ લઈએ હો રાત, આ અવસર્યો વે જાશે.
જાશે. હે અમૃત ચોઘડિયો ચાલી રહ્યું ન પછી આવે છે કાળ.
અમૃત ચોઘડિયો ચાલ રહ્યો ને પછી આવે છે કાળ.
કાળ લૂંટારા સર્વે લૂંટી જશે ને પછી કરશો પુકાર.
લૂંટારા સર્વે લૂંટી જશે ને પછી કરશો પોકાર.
આર કોને સંભળાશે નહીં, ઓખે દેખાશે નહીં, જીભલા થડિયા ખાશે હો રામ, આય અવસરિયો વહી જાશે.
હલો માનવ બનીને લાવ લઈએ હો રાત, આ અવસર્યો વે જાશે.
સંત મહાપુરુષે વાત કરી કે હાલો માનવ બનીને લાવો લઈએ હો રાજ. માનવ બનવું પડશે. માનવી માનવી આપણે તો નવી નવી માં કરે જઈએ છે. આ જીવ સો સમુદ્ર ભરાય એટલી માતાઓના દૂધ પી રહ્યો છે તો હજી ધરોણો કે નવી નવી માતાઓ કરે જાય છે, લખ ચોરાસી જાય છે. હમણે ગજાનંદ પ્રભુએ વાત કરી હતી કે સદગુરુ નેમ કરો ત્યાં સુધી તમને મોક્ષ નહીં નહીં થાય. છેલ્લે છેલ્લે જો તમે સદગુરુ ધારણ કર્યા હશે તો જ મોક્ષ થશે, ન કે મુવા પછી મોક્ષ માગે કાળા ઘરનો કૂવો. મર્યા પછી કોઈને મોક્ષ નહીં થયો, જીવતો થાય. જીવતો ઘર જુઓ બંદા, જીવતો ઘર જુઓ. મુવા પછી મોક્ષ માગે કાળા ઘરનો કૂવો. એટલે કીધું કે હાલો માનવ બનીને લાવો લઈએ. આપણે તો લાવો લેવાનો છે, પણ માનવ નહીં બનો ત્યાં સુધી લાવો લેવાય. આવા સંત મહાપુરુષોના ચરણે જઈ અને એકવાર માનવ બનવું પડશે. પછી આગળ કીધું કે બાળપણ જાશે. આપણને ખબર છે કે કાલ આપણે નોના હતા, રમતા ને ભણતા ને આપણને બધાને યાદ છે, કોઈ ભૂલ્યું? પછી જવાન થયા એ ખબર છે, અને આ ધોળા આવી ગયા એ ખબર છે. તેમ બાળપણ જાશે, જવાની જાશે, બુઢાપે બે હાલ થશે. હવે આપણી અમારે શંકરરામ મહારાજ કલાક કલાક સત્સંગ કરતા, ભજન બોલતા, લો હાલ હવે નથી બોલે કેમ? કેમ કે એ સમય જતો રહ્યો. એટલે આપણે સમય છે, સમયને સાધી લેવાનો છે. જો સમયને સાધો નહીં તો સમય જતો રહેશે અને પાછળ પસ્તાવા સિવાય બીજું કશું નહીં. આપણે હમણે મીરાબાઈની વાત કરી હતી.